છેલ્લા ઘણા સમયથી ગોંડલ અને રીબડા સતત ચર્ચામાં છે. એક પછી એક ઘટનાઓ ગોંડલના રીબડામાં બની રહી છે. રીબડાની અંદર જે કેસ થયો હતો અમિત ખૂંટનો, એ કેસમાં સગીરાએ જે ફરિયાદ કરી હતી, એ ફરિયાદ જે ફરિયાદના આધારે જે વકીલ એ સગીરાનો કેસ લડી રહ્યા હતા એ વકીલ પર પણ ફરિયાદ કરી હતી ગોંડલની પોલીસે. પોલીસે કહ્યું હતું કે સગીરાનું નામ જાહેરમાં ઉછાળ્યું છે અને એના કારણે પોક્સોની કલમ છે એ લાગે, અને એટલે સગીરાના જે વકીલ છે ભૂમિકા પટેલ, એમના પર એમણે કેસ કર્યો હતો, ફરિયાદ કરી હતી. એ ફરિયાદ કરવાને કારણે ભૂમિકા પટેલ છે એ ચર્ચામાં આવ્યા હતા. ફરી એકવાર પાછા ચર્ચામાં આવ્યા છે, કેમ કે સેશન્સ કોર્ટમાંથી એમને જામીન મળ્યા છે અને જામીન મળ્યા પછી એમણે ગોંડલની પોલીસ પર જબરદસ્ત રીતે આક્રમક પ્રહારો કર્યા છે. ભૂમિકા પટેલે ગોંડલની પોલીસની નિયત પર શું કહ્યું છે સાંભળો.
મારા ઉપર સગીરાની ઓળખ છતી કરવા માટેની એફઆઈઆર થયેલી હતી, જેમાં મારા આગોતરા જામીન મંજૂર થઈ ગયા છે. હવે આ આખી જે કાર્યવાહી થઈ પોલીસની, એના ઉપર કેટલાક બહુ ગંભીર સવાલો ઊભા થાય છે. સૌથી પહેલા જે એફઆઈઆર કરવામાં આવી એ માત્ર મારા ઉપર જ કરવામાં આવી. હવે તમે જોવો તો અગાઉ પોલીસ છે, જે પીઆઈ ડામોર જ્યારે જે તે સમયે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ હતા, એફઆઈઆર દાખલ થઈ તે સમયે એની અંદર જે જુવેનાઇલ છે, કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરી, એનું નામ એફઆઈઆરમાં હોવા છતાં સરકારી વેબસાઇટ ઉપર, બહુ ગંભીર બાબત છે કે સરકારી વેબસાઇટ ઉપર એફઆઈઆર અપલોડ કરવામાં આવી. સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જ્યારે જુવેનાઇલ હોય ત્યારે એનું જે સંવેદનશીલ એફઆઈઆર ગણાય અને એને ઓનલાઈન અપલોડ ન કરવાની હોય. સૌથી પહેલા એ એફઆઈઆર અપલોડ કરવામાં આવી. ત્યાર પછી પોલીસે જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ હતો એની અંદર સુસાઇડ not હતી. આ સુસાઇડ not પણ સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ વાયરલ થઈ છે. તો આ સુસાઇડ not કોના મોબાઈલમાંથી વાયરલ થઈ, કોણે આ સુસાઇડ not viral કરી, એ બાબતે આજ દિવસ સુધી કોઈ તપાસ નથી. એફઆઈઆર જે અપલોડ થઈ એ બાબતે કોઈ તપાસ નથી. પ્લસ જે આખી અમિત ખૂંટ કેસવાળી છે એમાં જે અગાઉ એસપી હિમકરસિંહની પ્રેસ કોન્ફરન્સ આપણે જોઈએ તો એમાં સ્પષ્ટપણે કીધું હતું કે આજે આખી તપાસ છે એ તપાસ એસપી હિમકરસિંહના સુપરવિઝન સુપરવિઝન નીચે ચાલતી હતી, આઈપીએસ સિમરન ભારદ્વાજના સુપરવિઝન નીચે ચાલતી હતી, ડીવાયએસપી કેજી ઝાલાના સુપરવિઝન નીચે ચાલતી હતી. તો આ તમામે ધ્યાન નહીં દીધું હોય કે સરકારી વેબસાઇટ ઉપર કેવી રીતે આ આખી એફઆઈઆર છે એ અપલોડ થઈ અને એફઆઈઆર અપલોડ થઈ ગઈ, આજ દિન સુધી એ એફઆઈઆર સરકારી વેબસાઇટ ઉપરથી કોઈ પણ વ્યક્તિ ડાઉનલોડ કરી શકે છે અને કોઈ પણ વ્યક્તિ આસાનીથી જે સગીરા છે, કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરી છે, એની આઈડેન્ટિટી જાણી શકે છે. તો એના ઉપર તપાસ ક્યારે? આ તો સીધે સીધી ટાર્ગેટ કરવાની વાત થઈ. અત્યારના જે આઈઓ છે એડી પરમાર, એના વિરુદ્ધ, એસપી હિમકરસિંહ વિરુદ્ધ, ડીવાયએસપી વિરુદ્ધ અને તમામ વિરુદ્ધ જે જે કઈ કઈ ફરિયાદો થઈ એને લઈ અને એનો ખાર રાખી અને મારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સૌથી વિરુદ્ધ સૌથી પહેલી વાત, આ ફરિયાદ થઈ એક મહિના બાદ દાખલ કરવામાં આવી. જે ઇન્ટરવ્યુની એ વાત કરે છે, ઇન્ટરવ્યુ મેં જોયું નથી હજુ સુધી, એ ઇન્ટરવ્યુની વાત કરે છે, એ ઇન્ટરવ્યુ એક મહિના પહેલા લેવાઈ ગયું હતું ને એક મહિના પછી એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે. બીજી વસ્તુ, જે ઇન્ટરવ્યુની વાત કરવાના મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા, એ આરોપ, એ જે ઇન્ટરવ્યુ છે એ રાજકોટ મુકામે થયેલું છે. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવીને એની ફરિયાદ કેવી રીતે થઈ? આ ઘણા બધા સવાલો ઊભા કરે છે. ગોંડલની અંદર જે આ પોલીસ રાજ ચાલે છે, ગુંડા રાજ કરતા અત્યારે હું તો કહું છું પોલીસ રાજ ચાલે છે, કે જેમ પોલીસ કે એમ થાય, એસપી હિમકરસિંહ કે એમ થાય, ડીવાયએસપી કેજી ઝાલા કે એમ થાય, અને સૌથી વિશેષમાં અત્યારના જે એડી પરમાર છે પોલીસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ, એ કે એમ થાય. પછી મારા ઉપર જે ફરિયાદ થઈ એ ત્રીસ સાતે દાખલ થઈ અને મેં અગાઉ પણ સોશિયલ મીડિયાના મીડિયાના માધ્યમથી તમામ પ્રેસ મિત્રોને જણાવેલું છે કે સત્તર સાતના રોજ એક પ્રેસ not release viral થઈ. આ પ્રેસ નોટની અંદર ગુજરાત પોલીસનો સિમ્બોલ યુઝ કરવામાં આવ્યો, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનનું લેટરહેડ બનાવવામાં આવ્યું, એની નીચે એવું લખવામાં આવ્યું સત્તર સાતે. સૌથી જોવાની વસ્તુ એવી છે કે એફઆઈઆર ત્રીસ સાતે થઈ અને સત્તર સાતે એવું જણાવવામાં આવ્યું કે જે એડવોકેટ ભૂમિકા પટેલ છે એના વિરુદ્ધ જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરી છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે ગુનો દાખલ થઈ ગયો છે. હવે હું એમ કહું છું, પોલીસને એવી બધી શું ઉતાવળ હતી? એ લોકો રાહ ન જોઈ શક્યા, કાયદાની યોગ્ય પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધીની રાહ ન જોઈ શક્યા અને તમામ મીડિયામાં આપેલું. પહેલી વાર આવ્યું, પછી સેકન્ડ ટાઈમ પાછું મીડિયાના માધ્યમથી આપ્યું કે ગુનો દાખલ થયો છે. તો પહેલી વાર સત્તર સાતે તમે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા, તમે ત્રીસ સાતે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા? એટલે આમાં પોલીસની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઊભા થાય છે. આ સિવાય જે અમિત ખૂંટના બનાવથી આજ દિન સુધી મારા ઉપર આટલી નાની એવી બાબતમાં ફટ કરતી એફઆઈઆર થઈ ગઈ. હવે હું તમને જણાવું કે આ સિવાય કીર્તિ પટેલ ઓફિશિયલ એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે. જાનવી ઓફિશિયલ ઉર્ફે માનસી બાટિયા એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે. પ્લસ રાહુલ ઘોનિયા એના આઈડી ઉપરથી આજે સગીરા છે એની આઈ જે ઓળખ છે છતી કરવામાં આવી છે. તો આ તમામ મુદ્દે પોલીસ કેમ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે? શું સર, મારી જે પ્રેસ not release કરી મારા વિરુદ્ધ એમાં લખ્યું હતું કે અમને આઈજી અને ડીવાયએસપી ના એવા સ્પષ્ટ સૂચના છે કે જ્યાં જે કોઈ પણ જગ્યાએ કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરી છે કે વિક્ટીમ છે એની આઈડેન્ટિટી રિલીઝ થતી હોય તો એના વિરુદ્ધ એક્શન લેવા. તો પોલીસ શા માટે આ બધાની અંદર ફરિયાદ નથી લેતી? મારા વિરુદ્ધની ફરિયાદ હતી તો તમે ફટાફટ લઈ લીધી, તાત્કાલિક ધોરણે એમાં એફઆઈઆર લેવાઈ ગઈ. તો આ બધી આ લોકો જે છે એના વિરુદ્ધ આજ દિવસ સુધી કેમ એફઆઈઆર નથી થઈ? હું કહું છું એસપી હિમકરસિંહના સુપરવિઝનમાં ચાલતું હતું, જે ડીવાયએસપી છે કેજી ઝાલા, એનું સુપરવિઝન હતું, આઈપીએસ સિમરન ભારદ્વાજ હતા, એમનું સુપરવિઝન હતું. આટલા મોટા અધિકારીઓ છે, એમને શું એટલી સામાન્ય બાબતની ખબર ન હોય કે સંવેદનશીલ એફઆઈઆર છે એ સરકારી વેબસાઇટ ઉપર અપલોડ ન થઈ શકે? તમે એ એફઆઈઆર અપલોડ કરી દીધી છે અને તમામ જગ્યાએ વાયરલ થઈ ગઈ છે, અને પછી તમે મને એમ કહો છો કે તમે આઈડેન્ટિટી રિલીઝ કરી દીધી, સુસાઇડ not viral થઈ ગઈ છે, એ બાબતે કોઈ એક્શન નથી લેવામાં આવ્યા. અને સૌથી મોટી વસ્તુ એ છે કે જે આખી ચાર્જશીટ થઈ અને અમિત ખૂંટની કેસની અંદર જે સુસાઇડ not કબજે કરવાનું પંચનામું છે, એમાં સ્પષ્ટપણે લખેલું છે કે જે સુસાઇડ not હતી એ અમિત ખૂંટના ભાઈ છે જે મનીષ ખૂંટ. અમિત ખૂંટ પ્રત્યે પૂરી સહાનુભૂતિ છે કે અત્યારે આપણી સાથે નથી, એ બાબતમાં હું પૂરી સહાનુભૂતિ દર્શાવું છું, પણ આજે કાયદાની પ્રક્રિયા છે એની વાત છે કે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટને એક પીડીએફ આપવામાં આવે છે, સુસાઇડ દ્વારા સુસાઇડ not viral કરવામાં આવી હતી, તો એ જગ્યાએ તમે મૂક પ્રેક્ષક બનીને રહ્યો છો. આ એક જ મામલો નથી, અગાઉ પણ આ પીઆઈ ઉપર જે સગીરા છે એના દ્વારા સ્પષ્ટ આરોપ લગાવવામાં આવ્યા હતા કે જે મને બે દિવસ સુધી ગોંધી રાખવામાં આવી છે, પ્લસ એડી પરમારને ડીવાયએસપી કેજી ઝાલા છે એ મારું કન્ફેશન લેવાનો પ્રયત્ન કરે છે. હવે આખું જે કન્ફેશન છે એ લેવામાં તમને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો, એના માટે તમે છેક સુધી દોડો છો, એને પોલીસ સ્ટેશને વારે વારે બોલીને બોલાવીને શીખવાડો છો કે મારે કોર્ટમાં આમ બોલવાનું છે, તમારે કોર્ટમાં આમ બોલવાનું છે, અને અત્યારે આ બધાની અંદર તમે મૂક પ્રેક્ષક બનીને જોઈ રહ્યો છો. એટલે શું તમારું કામ એક જ પક્ષનું કામ કરવાનું છે કે તમે કોઈ એક જ વ્યક્તિના ઈશારે કામ કરશો? એટલે મારો સવાલ સીધે સીધો પોલીસને છે કે તમે મારા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી, તમે જે બાળકિશોરી છે કે જેના હિતમાં હું કેસ લડી રહી છું એના ફાધરને તમે હાથો બનાવો છો અને એના દ્વારા તમે ફરિયાદ દાખલ કરાવો છો, તો અન્ય જગ્યાએ જે જે આઈડેન્ટિટી રિવીલ થઈ ગઈ અને મેં જેટલા જેટલા એકાઉન્ટ કીધા એના ફોલોઅર્સ લાખોમાં છે, મિલિયનમાં છે, હજારોમાં છે, તો શું ત્યાંથી આઈડેન્ટિટી રિવીલ ન થાય? અને આજની તકે એ રીલ જે રાહુલ ગોનિયા નામનું આઈડી છે એની અંદર હાલની તકે એ રીલ છે, તો તમે શા માટે એના વિરુદ્ધ કોઈ એક્શન નથી લઈ રહ્યા? શા માટે તમે જે મનીષ ખૂંટ છે એના વિરુદ્ધ કોઈ તપાસ નથી કરી રહ્યા? રાજકુમાર જાટનો મામલો લઈ લ્યો, ગમે એ મામલો લઈ લ્યો, તમને દરેકની અંદર એક જ પક્ષનો જે એક જ પક્ષ તરફે કાર્યવાહી જે ગોંડલ પોલીસ છે એ કરી રહી છે. એડી પરમાર છે જે અગાઉ જે એમનું પોસ્ટિંગ હતું ત્યાં પણ એમના ઉપર બહુ આકરા સવાલો ઊભા થયા હતા અને ત્યારબાદ એમની ટ્રાન્સફર કરવામાં આવી હતી, જે બાબતથી લગભગ જે મીડિયા લોકો છે, પર્સન છે, બધા પરિચિત છે, ખ્યાલ છે એ બાબતનો. તો આવા સેન્સિટિવ મુદ્દાની અંદર જે કોન્ટ્રોવર્સિયલ પીઆઈ છે એને તપાસ આપવાનું કારણ શું? કોના ઈશારે આ તપાસ પીઆઈ એડી પરમારને આપવામાં આવી? અને સાથે સાથે રાજકુમાર જાટવાળો જે મામલો હતો ત્યારે પણ એસપી હિમકરસિંહની જે ભૂમિકા છે એ બહુ ચર્ચાસ્પદ રહી હતી કે એની અંદર એમણે સ્પષ્ટ આરોપ લગાડ્યો હતો. કાયદાનો સ્પષ્ટ નિયમ છે કે જ્યારે કોઈ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે તો એ ફરિયાદ તમારે નોંધી લેવાની છે, એ પછી એ સાચી છે કે ખોટી એ પછી તમારે તપાસ કરવાની છે. તો જે રાજકુમાર જાટના ફાધર છે, જે પિતા છે રતનલાલ જાટ, એણે જે મારામારીની ફરિયાદ કરી એ બાબતમાં આજ દિવસ સુધી કોઈ એફઆઈઆર કરવામાં નથી આવી. તો તમને એટલી ગંભીર એફઆઈઆર કરવામાં આટલો બધો સમય લાગે છે, અને એક તમે જે આઈડેન્ટિટી રિલીઝ કરવાની જે તમે વાત કરો છો ને એવી સામાન્ય બાબતમાં તમે તાત્કાલિક એફઆઈઆર કરો છો, અને એફઆઈઆર થઈ ગયા પહેલા તો તમે પ્રેસ રિલીઝ આપી દો છો. એટલે મારો સવાલ અત્યારે ગોંડલ પોલીસ, એસપી હિમકરસિંહ અને ઉપલી જે અધિકારી છે તમામ અધિકારીઓ વિરુદ્ધ છે કે મારા વિરુદ્ધ તમે જો આઈડેન્ટિટી રિલીઝ, સગીરાની આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો દાખલ કર્યો તો હું આપના માધ્યમથી સૌ મીડિયાના પર્સન્સ છે એમને હું પુરાવા આપું છું કે મારા સિવાય કેટલા કેટલા લોકોએ આઈડેન્ટિટી રિલીઝ કરી છે અને મારા વિરુદ્ધ જે આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો છે એ તો હજુ મને તો એ વિડીયો બતાવવામાં જ નથી આવ્યો કે કયા વિડીયોને આધારે કરવામાં આવી છે, એટલે એ પણ હજુ શંકાના દાયરામાં છે કે પોલીસ કયા વિડીયોના આધારે કાર્યવાહી કરી રહી છે. પરંતુ મારી પાસે તો પુરાવા છે કે અન્ય કેટલા કેટલા વ્યક્તિઓએ આ સગીરા અને વિક્ટિમ છે એની આઈડેન્ટિટી રિલીઝ કરી છે. તો હું આ માધ્યમથી પોલીસને સવાલ કરું છું કે શું તમે એ બાબતમાં ફરિયાદી બની અને ફરિયાદ દાખલ કરશો?
અમિત ખૂંટનો જે આખો કેસ છે એમાં એક તરફ સત્યની રાહ જોવાઈ રહી છે, તથ્યની તપાસ થાય અને પછી બધો જ ઘટનાક્રમ સામે આવે, હકીકત શું છે એ સામે આવે, એ તપાસ થઈ રહી છે અને બીજી બાજુ એક પછી એક ઘટના ગોંડલ અને રીબડામાં બની રહી છે. એ બધાની વચ્ચે જે સગીરા અને જે એની મિત્ર છે એના તરફથી જે કેસ લડી રહ્યા છે, જે કોર્ટની અંદર પોલીસ અને બાકી બધા જ તત્વો સામે એ લડી રહ્યા છે અને એના સામે પુરાવા માંગી રહ્યા છે, એ વકીલ પર સગીરાનું નામ જાહેરમાં ઉછાળવા, એને બદનામ કરવા એવા આરોપો સહિત એના પર ગોંડલની પોલીસે ફરિયાદ કરી હતી, જેમાં એમને જામીન મળ્યા અને જામીન મળતા જ વકીલ છે એ ફરી એકવાર ગોંડલની પોલીસ પર વરસી પડ્યા છે. વકીલે જે કહ્યું, ભૂમિકા પટેલે જે કહ્યું, એના પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.